લીલોછમ દેખાતો આ પહાડ અને આ લીલાછમ પહાડની વચ્ચે વહેતાના દ્રશ્યો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતેના ઓસમ પર્વતના છે કે જ્યાં વરસાદ બાદ કુદરત સોળે કળાએ ખીલી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને આ દ્રશ્યોની વચ્ચે લીલાછમ પહાડમાંથી કુદરતી ધોધ વહેતો થયો હોવાનું સામે આવ્યું છે ત્યારે આ ધોધને જાણવા માણવા અને તેમની મજા માણવા માટે આસપાસના પંથકના લોકો ઉમટી રહ્યા છે આનું નજારો ખૂબ જ સરસ છે અમે પેલા સૌથી પેલા મંદિરે ગયા હતા ત્યાં દર્શન કર્યા એને બાદ અહીંયા નજારો જોયો આઈનો ધોધ તો ખૂબ જ સરસ નજારો છે ખૂબ જ દ્રશ્ય સરસ છે અહીંયા અહીંયા આવીને આમ નેચરલ છે આપણને આમ છે મળે છે એ બહુ મસ્ત છે આઈની હવા પછી ક્લસ કે આઈનો નજારો બહુ ખૂબ જ સરસ છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ ઓસમ પર્વતમાં ચોમાસા દરમિયાન કુદરત સોળે કળાએ ખીલી ઉઠે છે ત્યારે આ સોળે કળાએ ખીલી ઉઠેલી કુદરતી સંપત્તિને માણવા વિવિધ વિસ્તારોમાંથી દર્શનાર્થીઓને મુસાફરો ઉમટી રહ્યા હોવાનું સામે આવ્યું છે અને કુદરતી સૌંદર્યને માણી અને કુદરતી સૌંદર્ય તરફ આકર્ષાતા પણ નજરે પડી રહ્યા છે ધોરાજીથી થી આશીષ લાલ અહેવાલ ઈટીવી ભારત રાજકોટ